નર્મદા જિલ્લામાં નાંદોદના પાટણા ગામેથી જન યોજના સેતુ પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. નર્મદા જિલ્લામાં સંવેદનશીલ અને જરૂરિયાતમંદ સમુદાયોને તેમની આવશ્યક સરકારશ્રીની વ્યક્તિગત જનકલ્યાણકારી યોજનાઓ અને સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તેવા આશય સાથે Institute of Social Responsibility and Accountability દ્વારા સીએમએસ ફાઉન્ડેશનના સહયોગથી નર્મદા જિલ્લામાં જન યોજના સેતુ પાયલટ પ્રોજેક્ટનો નાંદોદ તાલુકાના પાટણા ગામે મહાલક્ષ્મી મંદિરના પ્રાંગણથી પ્રારંભ કરાવ્યો હતો. નાંદોદના પ્રાંત અધિકારી શ્રી ડૉક્ટર કિશનદાન ગઢવી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદભાઈ મછારે પણ પ્રાસંગિક ઉદ્બોધન કરી વહીવટી તંત્ર અને સંસ્થા દ્વારા થઈ રહેલા કાર્યોમાં જનભાગીદારી વધારી સરકારશ્રીના વિવિધ અભિયાનને વેગવંતા બનાવવા અપીલ કરી હતી અને યોજનાની ચોક્કસ માહિતી હોય તો લેવામાં સરળતા રહે, માહિતી હશે તો મંજિલ સુધી પહોંચી શકાશે તેમ જણાવી ન ખબર હોય તો સંસ્થાના લોકો પાસે, સંબંધિત વિભાગ પાસેથી મેળવીને લાભ લઈ શકો છો. પાટના ગામે યોજાયેલા આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સંસ્થાના પ્રતિનિધિશ્રીઓ, નાગરિકોએ નશામુક્ત ભારત અભિયાનના શપથ લીધા હતા. કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણી શ્રી ગૌરાંગભાઈ બારિયા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી ભૂમિત પરમાર, ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી, સંસ્થાના પ્રતિનિધિઓ, વોલેન્ટિયર્સ અને ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીની યોજનાઓ અને તેના લાભને પહોંચાડવાનો એક વર્ષનો કાર્યક્રમ આજથી શરૂ કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત ઈસરા ટીમની અલગ અલગ વોલેન્ટિયર્સ અને એક્સપર્ટ ટીમ ગામે ગામ જઈ કેમ્પ લગાડી લોકો સુધી સરકારશ્રીની યોજનાઓ, તેના લાભ અને તેની પ્રક્રિયા વિશે પૂર્ણ માહિતી આપશે. ઓનલાઈન પ્રોસેસ અને ઓફલાઈન પ્રોસેસ વિશે પણ પૂરી માહિતી આપી અને લોકોને યોજના સુધી જોડવાનું અવિરત કામ કરશે. જે અંતર્ગત ગામના જ વોલેન્ટિયર્સને વિકસિત કરી, ટ્રેન કરી અને લાંબા ગાળાનું આયોજન કરી અને કેવી રીતે લોકો સુધી મહત્તમ યોજનાઓ પહોંચાડવી અને એ પહોંચાડીને લોકોને લાભાન્વિત કરવા, એમાં એક સેતુ સ્વરૂપ પ્રશાસન સાથે રહી અને કામ કરવાનો પ્રકલ્પ આજથી લઈ રહ્યા છે. એક અંદાજ પ્રમાણે 50,000થી વધુ પરિવાર સુધી પહોંચવાનો અમે એક ટાર્ગેટ રાખ્યો છે, જેમાં અલગ અલગ 15થી 17 વ્યક્તિગત અને જાહેર સમાજની યોજનાઓ, જેમાં અલગ અલગ વયના, અલગ અલગ સમુદાયના લોકોને આવરી લેવામાં આવશે અને સરકારશ્રીના સંકલન દ્વારા આખી યોજનાને સેચ્યુરેશન મોડ, જે આપણી કેન્દ્ર સરકારનું પણ એક ગોલ છે, એને અચીવ કરવામાં અમે સહયોગ બનવા તત્પર છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.